આંદામાન નિકોબાર ફરવા તમે કદી ગયા છો? અને ખાસ કરીને જૈનો આ ટાપુઓ ઉપર ફરવા જાય છે અને કેટલાક જૈનોનો નિયમ હોય છે કે રોજ સવારે દેવ દર્શન કરવા. શું આંદામાન ટાપુ ઉપર તમે જાઓ તો આ નિયમ તમે પાળી શકો ખરા? આવો સવાલ ઘણાને થાય છે જૈન યાત્રીઓને. તો એમની માટે જવાબ છે હા, દેવદર્શન થઈ શકે છે. અને ખાસ કરીને પોર્ટ બ્લેરમાં તમે જ્યારે હો, જેની આંદામાન નિકોબારની રાજધાની ગણાય છે, ત્યાં હો ત્યારે તો તમે જરૂર દેવદર્શન કરી શકો છો. આજે આ પોર્ટ બ્લેરમાં આવેલા જૈન દેરાસરની વાત કરવી છે. એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો અને બેલ આઇકન પણ દબાવજો અને વિડીયો તમને ગમે તો ફોરવર્ડ પણ શેર પણ કરજો. પોર્ટ બ્લેર એટલે આંદામાન તમે જાઓ એટલે ફ્લાઇટમાં તમે પોર્ટ બ્લેર ઉતરો છો અને પોર્ટ બ્લેરમાં તમારું રોકાણ હોય જ છે અને આજુબાજુ આઇલેન્ડ છે જે ટાપુઓ અને ખાસ કરીને સેલ્યુલર જેલ છે, એટલે 2-3 દિવસ પોર્ટ બ્લેરમાં તમે વિતાવી શકો છો. પણ જૈનોને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ઘણા જૈનોનો એવો નિયમ હોય છે કે સવારમાં તૈયાર થઈને પહેલાં દેવ દર્શન કરવા, પછી જ ચા પાણી પીવે, એવો ઘણા જૈનોનો નિયમ છે. અથવા તો નાસ્તો કરી ચા પાણી પી અને દેવ દર્શન કરવા અને પછી કામે વળગવું. હવે તમે આંદામાન આવો અને પોર્ટ બ્લેર ઉતર્યા હો તો તમે દેવ દર્શન કરવા ક્યાં જાઓ, આ પ્રશ્ન થાય. અને ઘણા જૈનોને ખબર નથી કે પોર્ટ બ્લેરમાં બહુ સરસ મજાનું જૈન દેરાસર છે. આ જૈન દેરાસર RGT road ઉપર આવેલું છે, રોઝ જનરલ હોસ્પિટલ રોડ જેને કહેવામાં આવે છે. પોર્ટ બ્લેરના જે મુખ્ય રોડ છે એમાંનો એક રોડ છે અને ત્યાં એક રાધારમણ રાધા ગોવિંદ નામનું બહુ સરસ મજાનું મંદિર છે, પહાડી ઉપર છે, થોડું ઊંચે છે અને આ કેમ્પસમાં જૈન મંદિર આવેલું છે અને એ જૈન મંદિરનું નામ છે મુનિ સુવ્રત સ્વામી જૈન દેરાસર, jain temple. તમને થશે કે પોર્ટ બ્લેરમાં કોણ જૈન મંદિર બનાવે, કારણ કે ત્યાં તો કોઈ વસ્તી જ નથી જૈનોની. અને અમે મંદિરની મુલાકાત લીધી, દર્શન કર્યા અને ત્યાં પૂજારીને બીજા ભાઈ જે કેરટેકર હતા એમને પૂછ્યું કે અહીંયા જૈનોની વસ્તી ખરી? એમણે કહ્યું કે 2-4 કુટુંબો છે, એમાં એકાદ તો કોઈ બિઝનેસમેન છે ને એકાદ કોઈ નેવીમાં નોકરી કરે છે, એટલે બહુ સ્થિત વસ્તી. એટલે આ પોર્ટ બ્લેર સિવાય તો ક્યાંય જૈનોની વસ્તી છે જ નહીં. પોર્ટ બ્લેરમાં 2-3 ફેમિલી છે. આમ છતાં શા માટે પોર્ટ બ્લેરમાં જૈન દેરાસર બને છે? આ બહુ મહત્વનો સવાલ છે. એનો જવાબ મેળવવા માટે આપણે છેક ઉત્તમચંદ સિંઘવી પરિવાર છે એની પાસે જવું પડે એમ છે. આ સિંઘવી પરિવાર ચેન્નઈમાં બહુ સારો બિઝનેસ ધરાવે છે. મૂળે તો બધા રાજસ્થાનના છે, ઘાણેરાવના, મરુધર કુચેરાના, અને ધનરાજ ભીમજી સિંઘવી, એના પત્ની સાયર દેવી, ઉત્તમચંદજી સિંઘવી, હસ્તિમલ સજ્જન રાજ, આ પરિવારો વર્ષોથી ચેન્નઈ અને બેંગ્લોરમાં સ્થિત છે અને ત્યાં એમનો બિઝનેસ છે. એમાં ઉત્તમચંદ સિંઘવીને થયું હશે કે આ આંદામાન ઉપર આવે જેટલા જૈનો ઘણા બધા મોટી સંખ્યામાં આવે છે, તો એમને દેવ દર્શન કરવા હોય તો એ ક્યાં જાય? એ વિચારમાંથી આ મુનિ સુવ્રત સ્વામી, જે આપણા 20મા જૈનોના 20મા તીર્થંકર ગણાય છે, એમાંથી આ મંદિરનો જન્મ થયો. 2 વર્ષ લાગ્યા આ મંદિર, જૈન મંદિર દેરાસરને બનવામાં. 7 જૂન 2015ના એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એટલે ત્યારથી, એટલે 10 વર્ષથી આ જૈન દેરાસર પોર્ટ બ્લેરમાં છે. સંગે મરમરમાંથી બનેલું છે, જૈન વાસ્તુકલા પ્રમાણે બન્યું છે અને રાજસ્થાનના કારીગરોએ આ બનાવ્યું છે. આચાર્ય નવરત્ન સાગર સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી આ મંદિર બન્યું છે અને એમના હસ્તે જ ત્યાં પ્રતિષ્ઠા પણ થઈ હતી. બહુ સરસ મજાનું મંદિર છે અને આ રાધા ગોવિંદ જે પરિસર છે એમણે જ આ જૈન દેરાસર માટે થોડી જમીન અલગ આપી અને ત્યાં આ અને રોડની એકદમ રોડ સાઈડ ઉપર જ આ મંદિર બનેલું છે. અને ત્યાં મુનિસુવ્રત સ્વામી મૂળ નાયક છે. સરસ મજાની એમની પ્રતિમા છે. એ સિવાય પણ કેટલીક પ્રતિમાઓ ત્યાં છે. બહુ સરસ મજાનો એનો શિખરબંધ દેરાસર છે અને બહુ સરસ મજાનો એનો ગુંબજ પણ છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ જ પરિસરમાં નવગ્રહનું પણ મંદિર છે. આ બહુ મહત્વની વાત છે. અંબાદેવી, મહાલક્ષ્મી દેવી, પદ્માવતી દેવી, ચક્કેશ્વરી દેવી, આ બધાનું ત્યાં સ્થાપન થયેલું છે. અને જે મુનિવ્રત સ્વામી જે 20મા તીર્થંકર ગણાય છે, એમનો મૂળ મંત્ર એ હતો કે અહિંસા, સત્ય અને અપરિગ્રહ. એટલે એ રીતે અને આ ચેન્નઈના સંઘવી પરિવાર દ્વારા આ આખું આયોજન થયું છે. સોમપુરા બાબુલાલ હેમરાજની માર્ગદર્શન તળે આ રાજસ્થાનના કારીગરોએ બધું નકશી કામ કર્યું છે. આખી મંદિરની રચના થઈ છે. એટલે આ બહુ મહત્વની વાત છે. અને ઉત્તમચંદ સિંઘવી ચેન્નઈ રહે છે. ચેન્નઈથી પોર્ટ બ્લેર ફ્લાઇટમાં તમે જાઓ તો 2 કલાક જેટલો સમય લાગે છે અને દર 3 મહિને વિધાઉટ ફેલ દર 3 કે 4 મહિને આ ઉત્તમચંદ સિંઘવી એ ત્યાં જરૂર જાય છે અને જૈન દેરાસરમાં કાંઈ સંચાલનમાં કોઈ ઉપયોગિતા હોય, બીજું હોય, ત્રીજું હોય, આ બધી પૂછપરછ કરે છે અને પાછા ચેન્નઈ જાય છે. એટલે આ વર્ષોથી એમનો આ નિયમ છે. બીજી વાત, એટલે દેવદર્શનનો પ્રશ્ન તમે પોર્ટ બ્લેરમાં હો ત્યારે તો તમને નહીં નડે, એટલે કે તમે દેવદર્શન નિશ્ચિંતપણે કરી શકશો. અહીંયા પૂજા પણ થાય છે, આરતી પણ થાય છે. અમે પરિવાર સાથે ગયા તો અમે પણ ત્યાં થોડી વાર રોકાયા હતા અને બહુ સુકૂન મળ્યું હતું. એની જે જમીન છે એ તમે વાઇબ્સ તમને જે આવે એ વાઇબ્સ તમને ત્યાં આવે. બહુ સરસ મજાનું આવું મંદિર છે. સવારે 6 વાગે એના દ્વાર ખુલે છે અને રાત્રે 8 વાગ્યા સુધી એ ખુલ્લું રહે છે. હવે બીજો પ્રશ્ન એ છે કે આંદામાન જાઓ તો જૈનોને જૈન ભોજન કેમ મળે? કારણ કે મોટાભાગની હોટલમાં વેજ અને નોનવેજ સાથે જ બનતું હોય છે. હા, એના વાસણો અલગ રખાય છે એ જુદી વાત છે, પણ ઘણા જૈનોને એ ગમતું નથી અને એમને મુશ્કેલીઓ પડે છે કે આવી હોટલમાં કેમ ભોજન કરવું. એટલે ઘણા ચુસ્ત જૈનો છે એ સાથે બધું લઈ જાય છે અને એ રીતે ચલાવે છે, અથવા તો બહાર ક્યાંક રેસ્ટોરન્ટ એવું હોય કે જ્યાં વેજ જ બનતું હોય ત્યાં જઈને જમે છે. પણ હવે આ પ્રશ્ન પણ ઉકેલાઈ જવાનો છે, કારણ કે સિંઘવી પરિવારે એવું નક્કી કર્યું છે કે પોર્ટ બ્લેરમાં જે જૈન યાત્રીઓ આવે છે એમના માટે બધી સુવિધાઓ કરવી. એટલે ધર્મશાળા પણ બને છે અને ભોજનશાળા પણ બને છે. બહુ ટૂંક સમયમાં એ બંને તૈયાર થઈ જવાની છે. એટલે તમને રહેવાનો પ્રશ્ન પણ નહીં નડે પોર્ટ બ્લેરમાં જૈનોને, અને સાથે જૈન ભોજન જે જોઈએ છે એ પણ તમને મળી રહેશે. આવી સરસ વ્યવસ્થા સિંઘવી પરિવાર એ કરી છે. એટલે પોર્ટ બ્લેર જ્યારે પણ જાઓ, આંદામાનની સફરે જ્યારે પણ જાઓ ત્યારે આ આરજીટી માર્ગ ઉપર આવેલું આ જૈન દેરાસરની મુલાકાત, એના દેવદર્શન જરૂર કરજો. અને થોડા સમય પછી ધર્મશાળા, ભોજનશાળા બની જાય છે તો એનો પણ લાભ જરૂર લેજો. આ સિંઘવી પરિવારને તમારે જય જિનેન્દ્ર કરવી પડે, અનુમોદના કરવી પડે કે જ્યાં જૈનોની વસ્તી જ લગભગ નથી ત્યાં પણ એમણે જૈન દેરાસરની સુવિધા પૂરી પાડી છે અને હવે રહેવાની જમવાની પણ સુવિધા પૂરી પાડવામાં લગભગ હવે તૈયાર છે બધું વસ્તુઓ. એટલે એમને ખૂબ ખૂબ અનુમોદના, પૂરી પૂરી અનુમોદના કરવી જોઈએ. આભાર, ફરીથી મળીશું.